નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ચોમાસાની ઋતુમાં અત્યારે જેવી રીતે ચોમાસાની શરૂઆત થતી હોય છે, રોગચાળામાં સતત વધારો થતો હોય છે અને રોગચાળામાં અત્યારે જે વાયરસ છે, ચાંદીપુરા વાયરસ બાળકોમાં સૌથી વધારે જોવા મળે છે. આ ચિંતાજનક બાબત કહી શકાય અને આ ચિંતાજનક બાબત એટલે છે કારણ કે બાળકો અત્યારે ગુજરાતમાં 5.70 લાખ વધુ બાળકો કુપોષણનો શિકાર છે અને આ કુપોષણને કારણે બાળકોમાં ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો રોગચાળામાં જે વધારો નોંધાઈ રહ્યો છે તેમાં જે તાવ છે, શરદી છે, ઉધરસ છે, આ કેસોમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. વરસાદની ઋતુ આવે એટલે ચોમાસાની ઋતુમાં આ પ્રમાણેના કેસો સતત વધતા હોય છે, ત્યારે આને અંકુશમાં કઈ રીતે રાખી શકાય, ચોમાસાની ઋતુમાં લોકોએ કઈ રીતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને જ્યારે તાવ, શરદી, ઉધરસ થતા હોય ત્યારે કઈ પ્રકારની સારવાર લેવાથી તેમને આ બીમારીમાંથી રાહત મળી શકે, આ રોગચાળાથી તેઓ દૂર રહી શકે અને સાથે આ ચાંદીપુરા વાયરસ જે વધી રહ્યો છે, કયા કારણોસર વધારે વધી રહ્યો છે અને બાળકોમાં જ્યારે આ કેસ વધારે જોવા મળી રહ્યા છે તેને અંકુશમાં લાવવા અત્યારે સરકાર દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા અને ડોક્ટરો દ્વારા શું કામ કરવામાં આવી રહ્યું છે, આ અંગે વિગતવાર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર તપન શાહ કે જો એમડી ફિઝિશિયન છે, સાથે ડોક્ટર શકીલ વડાલીવાલા કે જો એમડી પીડિયાટ્રિશિયન છે. આ બંનેનું સ્વાગત છે. તપનજી, અત્યારે રોગચાળામાં સતત વધારો, ચોમાસું જેવું શરૂ થશે ત્યારે ચોમાસાની શરૂઆત થતા જ રોગચાળામાં વધારો થતો હોય છે, શું કહેશો?
ચોમાસું છે ને એ આમ ભારત દેશ માટે આનંદની ઋતુ છે, પણ એ સાથે બીમારીઓ પણ ચોક્કસ લઈને આવે જ છે કે જેમાં એક તો પાણી ને પાણીજન્ય થતા રોગો, બીજું વેક્ટર બોર્ન ડિસીઝ એટલે મચ્છર કે માખીઓને કારણે થતા રોગો, અને ત્રીજું વાયરલ ઇન્ફેક્શન.
હમ
આ ત્રણે ખૂબ પ્રમાણમાં વધી જતા હોય છે.
હમ
ક્લાસિકલ જોવા જઈએ તો આપણા ત્યાં પાણીને થતા રોગો જેમ કે કોલેરા, ટાઇફોઇડ, ફૂડ પોઈઝનિંગ અને કમળો, આ ચારે ચાર રોગોનું પ્રમાણ વર્ષા ઋતુ અને વર્ષા ઋતુ પછીના એક મહિનામાં મેક્સિમમ જોવા મળતું હોય છે.
હમ
વેક્ટર બોર્ન ડિસીઝમાં ફાલ્સીપરમ અને વાયવેક્સ મલેરિયા, ડેન્ગી ફીવર અને ચિકનગુનિયા, આ ત્રણે ત્રણ બીમારીઓ વર્ષા ઋતુમાં વધારે જોવા મળતી હોય છે.
હમ
આ વર્ષે આપણા ગુજરાતમાં સેન્ડ ફ્લાયને કારણે ચાંદીપુરમ વાયરસના કેસ પણ જોવા મળી રહ્યા છે, જે હજુ સુધી તો ખાલી રૂરલ એરિયામાં જ છે, એટલે ગામડાઓના એરિયામાં જ છે.
હમ જી.
સિટી હજી સુધી કેસ જોવા મળ્યા નથી, પણ કેસ આયા છે જરૂર.
હમ
અને સિમ્પલ વાયરલ ઇન્ફેક્શન અને આ બંને પણ ચોમાસાની ઋતુમાં ખૂબ વધી રહ્યા હોય છે. એટલે આપની વાત 100% કે ચોમાસું આવે છે આપણા ત્યાં તો ઘણી બીમારીઓને લઈને આવે છે.
જી શકીલજી, અત્યારે કુપોષણની પણ વાત કરીએ કે બાળકોમાં અત્યારે ગુજરાતમાં 5.70 લાખથી વધારે બાળકો કુપોષણનો શિકાર છે અને આ રિપોર્ટ કેન્દ્ર સરકાર દ્વારા જ આપવામાં આવ્યો છે, ત્યારે આ કુપોષણ વધવા પાછળનું કારણ શું?
મેડમ, કુપોષણ બાળકોની અંદર એક ગંભીર સમસ્યા હોય છે. કુપોષણ મેઇનલી 1 વર્ષથી લઈને 5 વર્ષના બાળકોની અંદર જોવા મળે છે.
હમ હમ
આના રીઝનની અંદર મેઇનલી આર્થિક પરિસ્થિતિ, જેના કારણે ઘણી વખત મા બાપ પૌષ્ટિક આહારને અફોર્ડ નથી કરી શકતા હોતા, તથા એનાથી પણ મોટું કારણ કે એમ લોકોની સમજ ફેર હોય છે, વધતું જતું ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ, આ દરેક કારણો મળીને કુપોષણ બાળકોમાં વધતા જાય છે.
હમ
જે સામાજિક રીતે, આ જે આર્થિક રીતે નબળો વર્ગ છે, એની અંદરના કારણોની અંદર કે અમને સમજ નથી હોતી અને પૌષ્ટિક વસ્તુઓને અફોર્ડ નથી કરી શકતા હોતા, જેના કારણે કુપોષણનું પ્રમાણ વધે છે.
હમ
જે પણ એની સામે સામે કે જે આપણો એજ્યુકેટેડ વર્ગ છે, એ લોકોમાં પણ વધતું જતું ટીવીની આદતો, મોબાઈલ ફોનની આદતો, કે બાળક મોબાઈલ જોઈને જ ખાવાનું ખાતું હોય, એનું ખાવાના પર ધ્યાન જ ના હોય, અને પેરેન્ટ્સનો ડાયવર્ઝન કે મા બાપનું એમનું પોતાનું ધ્યાન ફોનની અંદર, મોબાઈલની અંદર અને બિઝી લાઈફમાં એટલું હોય કે બાળકની અંદર પહેલા જેમ આપણી મમ્મી આપણને બેસાડીને જમાડતી અને વિવિધ વસ્તુઓ પર ફોકસ કરતી કે પ્રોટીન, ફેટ આપણને પૂરતા પ્રમાણમાં મળી રહે, એના વધતી જતી ફાસ્ટ ફૂડની આદતો, ઇવન નાના બાળકોમાં વેફર પડીકાની આદતો, તેના કારણે કુપોષણના કેસીસ ઘણા ખરા વધી ગયા છે.
હમ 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 બિલકુલ. તપનજી, જે રીતે રોગચાળાની આપણે વાત કરી રહ્યા છે, મચ્છરજન્ય રોગચાળો અને પાણીજન્ય રોગચાળો, કારણ કે પ્રદૂષિત પાણી પીવાથી પણ જે પાણીજન્ય રોગચાળો વકર્યો છે, અને અંકુશમાં કઈ રીતે લાવી શકાય?
આ છે ને બહુ જ સારો ક્વેશ્ચન છે. પાણીનો પ્રોબ્લેમ છે ને અર્બન અને રૂરલ બંને એરિયામાં છે. આ વસ્તુને જોવાના બે એંગલ છે.
હમ
એક એંગલ કે જે પાણીજન્ય રોગો થાય છે, બરાબર? જેમ કે હમણાં આપણે વાત કરીએ એ પ્રમાણે ફૂડ પોઈઝનિંગ કે કોલેરા કે ટાઇફોઇડ, બરાબર?
હમ
તો પાણીની જો આપણે ઉકાળીને પી શકતા હોઈએ તો એ બેસ્ટ છે.
હમ
તમારા ત્યાં જે પાણી આવે છે એનો સોર્સ કેવો છે તમે તપાસ કરો. જો એ સોર્સની કે એની ક્લીનલીનેસ બાબતે સહેજ પણ શંકા હોય તો પાણીમાં એક સિમ્પલ દર 20 લીટરે એક ગોળી જો ક્લોરીનની નાખવામાં આવે તો પાણીમાં રહેલા તમામ બેક્ટેરિયા અને વાયરસ મરી જતા હોય છે અને પાણી પીવા માટે સેફ થઈ જતું હોય છે.
હમ
કંઈ જ તમારી પાસે ના હોય તો પાણી ઉકાળીને પીવાથી પણ 90થી 95% જેટલા બેક્ટેરિયા, વાયરસ ને પેરાસાઇટ મરી જતા હોય છે. સો પહેલું મેક શ્યોર કરવું કે તમારે ત્યાં આવનારું પાણી ચોખ્ખું હોય. બીજું, આ ઋતુ દરમિયાન માણસોને બહારનું ખાવાની બહુ ઈચ્છા થાય, વાતાવરણમાં ભેજ વધે, ડબલ ઋતુ થાય એટલે માણસોને બહારનું ખાવાની બહુ ઈચ્છા થાય. તો આ ઋતુમાં જો બહારનું ખાવાનું અવોઇડ કરવામાં આવે તો પાણીજન્ય રોગો ઘટી જતા હોય છે. બીજો આસ્પેક્ટ એવો છે કે જે પાણીનો ભરાવો થાય છે અને પાણીના ભરાવાને કારણે માખી અને મચ્છર થાય છે, એ ખાલી ગંદા પાણીમાં જ થાય છે એવું જરૂરી નથી. ઘણી બધી બીમારીઓના બેક્ટેરિયા કે વાયરસ કે મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં વધારે થતા હોય છે. જેમ કે સિટી એરિયામાં કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ હોય કે જ્યાં પાણી ભરાઈને રહેતું હોય, કોઈ ઘરમાં નાનું તળાવ જેવું હોય, નાનું સ્વિમિંગ પુલ જેવું, પોન્ડ જેવું બનાવ્યું હોય, એ બધામાં મચ્છરનો ઉપદ્રવ ખૂબ વધી જતો હોય છે અને મચ્છરજન્ય રોગો પુષ્કળ થતા હોય છે. તો એવા એરિયામાં પહેલાં પહેલું પાણીનો ભરાવ રોકો. પાણીનો ભરાવ રોકવો પોસિબલ ના હોય તો તેમાં જંતુનાશક દવા છાંટવી. આજકાલ નગરપાલિકાઓને, કોર્પોરેશનને આપણે કહીએ તો એ લોકો આવીને ફ્રીમાં દવા છાંટી જતા હોય છે. આપણામાં ખાલી અવેરનેસ હોવી જોઈએ.
જી.
તો બંને વસ્તુ, એક પીવાના પાણીને થતા રોગો જો પાણીનો સોર્સ ક્લીન કરી નાખવામાં આવે તો અટકી શકાય, અને મચ્છરજન્ય અને એ બધી બીમારીઓ જો પાણીનો ભરાવો થાય છે એને કંટ્રોલમાં કરવામાં આવે તો રોકી શકાય. જી.
બિલકુલ. શકીલજી, આ જે આપણે કુપોષણની વાત કરી, રોગચાળાની વાત કરી, તેવામાં ચાંદીપુરા કેસો પણ સતત વધી રહ્યા છે. બાળકોમાં જે આ કેસો વધી રહ્યા છે તેનું મુખ્ય કારણ શું? કુપોષણ જવાબદાર છે?
મેડમ, ચાંદીપુરા વાયરસ એ બીજા વાયરસની જેમ એક વાયરલ ડિઝીઝ છે. વાયરસ આપણા શરીરમાં સામાન્ય શરદીથી લઈને ગંભીરથી ગંભીર રોગો, એ વાયરસ શરીરની અંદર ઇન્ફેક્શન થાય ત્યારે there will be a fight કે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ અને વાયરસનું પોતાના આયુષ્ય અને એમની ઇમ્યુનિટી વચ્ચે. તો મેઇન વસ્તુ જવાબદાર વાયરસ શરીરમાં જવો એ એક નેચરલ એન્વાયરમેન્ટલ ફેક્ટર છે કે સરે કીધું એ પ્રમાણે તમારી આજુબાજુનું એન્વાયરમેન્ટ સારું હોય તો તમારે વાયરસનું સંક્રમણ થવાના ચાન્સીસ ઘટી જાય. પણ એકવાર વાયરસ શરીરમાં ગયો પછી એની ગંભીરતા કેટલી આવશે, કે સામાન્ય શરદી ખાંસી થઈને મટી જશે કે એ વસ્તુ ગંભીર થશે, એ આપણી રોગ પ્રતિકારક શક્તિ પર ડિપેન્ડ કરે છે. મુખ્યત્વે 4 વર્ષથી લઈને 8 વર્ષ સુધીના બાળકોની અંદર રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થઈ રહી હોય. એ લોકોના શરીરની અંદર ટી સેલ અને બી સેલ, જે મેમરી સેલ હોય છે, એનું ઉત્પાદન અને એનું સ્પીડમાં રેપ્લિકેશન થતું હોય.
જી.
એ સમયે બાળકોને રોગ પ્રતિકારક શક્તિ નબળી થવાના કારણે એમને વિવિધ વાયરસ, જેમ કે ચાંદીપુરા વાયરસનો ખતરો વધી જતો હોય. ચાંદીપુરા વાયરસ કદાચ કોઈ જો તંદુરસ્ત ઇમ્યુનિટી વાળા બાળકને થાય તો થઈ શકે કે 2-3 દિવસમાં સામાન્ય તાવ થઈને રિકવર થઈ જાય. એની સામે એ જ વાયરસ જ્યારે કોઈક બાળક કે જેની ઇમ્યુનિટી અને પોષણ સારું નથી એને થાય તો એ ઘટના 2-4 અઠવાડિયા સુધી રહે અને બાળકને થઈ શકે કે ખેંચ આવે અને આઈસીયુમાં દાખલ કરવું પડે.
જી બિલકુલ.
તો મેઇન ફેક્ટર છે કે વાયરસ કેટલો સશક્ત રહેશે.
તપનજી, આપણે સામાન્ય રોગચાળાની વાત કરીએ તો તાવ, શરદી, ઉધરસમાં પણ અત્યારે સતત વધારો નોંધાયો છે. જે રીતે ચોમાસાની ઋતુ છે, તો આમાં લોકોએ કઈ રીતે ઉપચાર કરવો જોઈએ, કઈ રીતે સારવાર લેવી જોઈએ?
પહેલાં પહેલું તો છે ને, માણસોએ સેલ્ફ મેડિકેશન બંધ કરી દેવું જોઈએ. ઘણા બધા પેશન્ટ તમારી પાસે આવે છે ને કે શરૂઆત સિમ્પલ શરદી ખાંસીથી થઈ હતી, પછી અમે જાતે કોઈ મેડિકલ સ્ટોરમાં જઈને દવા લઈ લીધી, પડોશીને પૂછીને દવા લઈ લીધી, જાતે ઘરમાં પડી હતી દવા લઈ લીધી અને પછી કોમ્પ્લિકેશન થયું.
હમ
તો સેલ્ફ મેડિકેશન પહેલા પહેલા બંધ કરી દેવી જોઈએ.
હમ
બીજી વસ્તુ, ઘણા બધા બેક્ટેરિયાની, વાયરસની હવે વેક્સિન અવેલેબલ છે. જેમ કે આપના ઘરમાં કોઈ નાના બાળક અથવા તો ઉંમરલાયક માણસો હોય જેમની ઉંમર 65 વર્ષ કે તેના કરતા વધારે હોય, તો એચ ઇન્ફ્લુએન્ઝા, ન્યુમોકોકલ, આ બધા બેક્ટેરિયા અને વાયરસની વેક્સિન્સ અવેલેબલ છે.
હમ
જો તેની વેક્સિન લઈ લેવામાં આવે તો આ વાયરસના સંક્રમણથી અને તેમાં ઇમરજન્સી કે ક્રિટિકલ કન્ડિશન થઈ જવાથી બચી શકાય છે.
હમ
ત્રીજું, જો આપને વાયરસ ઇન્ફેક્શનના સિમ્ટમ હોય તો આપણે જાતે જ થોડું સેલ્ફ ક્વોરન્ટાઇન જેવું કરી દઈએ, આપ સ્કૂલ, કોલેજ કે ઓફિસમાં ના જઈએ તો એ બીજાને ફેલાતું અટકી જતું હોય છે.
હમ
સો જે આપણે કોવિડ વખતે થોડા ડિસિપ્લિન વાળા પગલા લેતા હતા કે થોડુંક આઇસોલેશન કરી નાખીએ, માસ્ક પહેરીએ, સેનિટાઇઝેશન કરીએ, આ તમામ વસ્તુઓ આજે પણ બીજા દરેક પ્રકારના વાયરસના ઇન્ફેક્શનમાં સચોટ સારવાર તરીકે આપણી પાસે મદદરૂપ છે. સો એ તમામ વસ્તુઓ જે આપણે અગાઉ કરતા હતા, વચ્ચે ભૂલી ગયા હતા, એ કોઈ પણ પ્રકારના વાયરલ ઇન્ફેક્શનમાં ફરીથી જો આપણે અપનાવીશું તો વાયરલ ઇન્ફેક્શન સામે 100% બચી શકીશું.
હમ હમ
ભારત દેશમાં આપણે જ્યારે ઉત્તર ગોળાર્ધમાં રહીએ છીએ તો ફ્લૂની જે સિઝન છે એ સપ્ટેમ્બરથી માર્ચ સુધીની છે. તો સપ્ટેમ્બર મહિના પહેલા જો આપણે ફ્લૂની વેક્સિન લઈ લીધેલી હોય તો આપણને ઇન્ફ્લુએન્ઝા વાયરસના સંક્રમણથી કે બીજા કોઈ બી પ્રકારના સાર્સ વાયરસના સંક્રમણથી બચી શકાય છે.
હમ
જી.
હમ બિલકુલ તપનજી, અહીંયા તમે જે વાત કરી કે લોકો જાતે દવા લઈ લેતા હોય છે, તો આની કેટલી આડઅસર પહોંચી શકે કે ડોક્ટરની સલાહ લીધા વગર કે જે દવા લેવામાં આવતી હોય છે તેની આડઅસર પણ પહોંચી શકે ખરી?
એટલે આમાં ઘણા બધા લોકો જરૂર નથી હોતી તો પણ એન્ટીબાયોટિક લઈ લેતા હોય છે. જેમ કે અમને ખ્યાલ હોય કે આ 100% વાયરસનું ઇન્ફેક્શન છે, પણ એઝિથ્રોમાઇસિન લઈને આવે, એમોક્સિસિલિન લઈને આવે, એટલે અમારે એને સમજાવવું પડે કે જો ભાઈ આ બેક્ટેરિયાનું ઇન્ફેક્શન નથી, આ દવા એન્ટીબાયોટિક છે જે બેક્ટેરિયા સામે જ કામ કરશે, વાયરસ સામે કામ કરવાની નથી, માટે આ તમે ખોટી લઈ લીધી છે, બરાબર?
હમ હમ હમ
ઘણા લોકો વાયરસના ઇન્ફેક્શનમાં પેઇન કિલરની દવાઓ લઈને આવે છે, તો પેઇન કિલરને કારણે આંતરડામાં હોજરીમાં ચાંદા પડી જવા, કિડનીમાં નુકસાન થવું, એવા ઘણા બધા દર્દીઓ અમારી પાસે આવે છે.
બ્રુફેન ટાઈપની ઘણા લોકો દવા લઈને આવતા હોય, એની બી આડઅસરો અમે ઘણી બધી જોતા હોઈએ છીએ. તો જેટલું બેક્ટેરિયા કે વાયરસથી નુકસાન થાય છે, મારી ગણતરી પ્રમાણે એટલું ને એટલું જ નુકસાન સેલ્ફ મેડિકેશનથી પણ થાય, થાય ને થાય જ છે. જો સેલ્ફ મેડિકેશન ઓછી કરી દેવામાં આવે તો ઘણા બધા લોકોને આ બધી વાયરલ ઇલનેસ ખાલી ને ખાલી પેરાસિટામોલ નામની દવાથી મટી શકતી હોય છે. બીજી કોઈ દવાની એમાં જરૂર હોતી નથી. પણ આ વસ્તુ તમે જાતે નક્કી નહીં કરી શકો, એ તમારા ડોક્ટર સાહેબ ઉપર છોડી દો, એ તમને તપાસીને નક્કી કરશે. જી.
જી શકીલજી, જે રીતે બાળકોમાં ચાંદીપુરા વાયરસ વધ્યો છે, તો અત્યારે બાળકોમાં કઈ રીતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું અને કયા રોગ થવાનું જોખમ સૌથી વધારે રહેલું છે આ ઋતુમાં?
મેડમ, ચાંદીપુરા વાયરસ બાળકોને ના થાય એ માટે સૌથી જરૂરી વસ્તુ એ છે કે મચ્છરનો ઉપદ્રવ થતો અટકાવવો જોઈએ. હવે સેન્ડ ફ્લાય મચ્છર છે એ દિવાલની તિરાડોની અંદર રહેતું હોય છે અને દિવાલની અંદર જ્યાં પેલા ક્રેક્સ હોય એમાં રહેતું હોય છે તથા બંધિયાર પાણીની અંદર રહેતું હોય છે.
હમ હમ
તો આપણે બંધિયાર પાણી ઘરમાં કે ઘરની આજુબાજુ ના હોય એ ધ્યાન રાખવું જોઈએ.
હમ
ઘરની અંદર દિવાલોમાં ક્યાં બી ક્રેક્સ હોય ને તો ત્યારે ક્રેક્સ.
હમ
બીજી વસ્તુ કે બાળકોને મોસ્કીટો રેપેલેન્ટના ઘણા બધા નેચરલ કે જે સાઈડ ઇફેક્ટ ફ્રી પ્રોડક્ટ્સ આવે છે એ બોડી પર અપ્લાય કરવા જોઈએ. ફૂલ સ્લીવના કપડાં અત્યારે બાળકોને પહેરાવવા જોઈએ, જેના કારણે મચ્છરથી બચી શકાય.
હમ
બીજું, બાગ બગીચાની અંદર કે જ્યાં મચ્છરનો ઉપદ્રવ વધારે હોય ત્યાં બાળકોને રમવા જવાનું ટાળવું જોઈએ.
હમ
સેન્ડ ફ્લાય વાયરસ સાઇઝ એકદમ નાની હોય, ખાલી 3 મિલીમીટરની માખી હોય છે અને એની ઉડવાની ક્ષમતા ઓછી છે.
હમ
આ માખી બહુ ઊંચે સુધી નથી ઉડતી, એની ઉડવાની હાઇટની અંદર બી ક્ષમતા 3 થી 4 ફૂટ સુધીની છે.
હમ
તો નીચે જમીન સુવાનું ટાળવામાં આવે કે ગાદલા પર સુવાનું ટાળવામાં આવી ને ખાટલાની ઉપર સુવામાં આવે તો બી ઘણો ખરો ફાયદો થઈ શકે.
હમ હમ
અને એ વાયરસનું સંક્રમણ it does not fly more than 50 to 100 meter, એટલે કે જે જગ્યાએ બંધિયાર પાણી હોય એને આપણે પૂરી દઈએ, ત્યાં જંતુનાશક દવા નાખી દઈએ, એના કારણથી બાળકને ઘણો બધો ફાયદો થઈ શકે.
હમ
એના સિવાય બીજા વાયરસજન્ય રોગો અને આ વેક્ટર બોર્ન રોગો જેમ કે ટાઇફોઇડ થઈ ગયા, એ બધા ખાવા પીવાથી, ગંદા હાથથી, ચોમાસાની ઋતુમાં ઘણા બધા થતા હોય.
હમ
માખીજન્ય રોગો, બહાર ખુલ્લા ખોરાક જે બાળકો ખાતા હોય છે, વેફર, પડીકા, બિસ્કીટ, આ તે બહારથી, એ બધું અવોઇડ કરવામાં આવે તો એની સાથે બીજો થતા રોગ જેમ કે મરડો છે, ટાઇફોઇડ છે, કોલેરા છે, એ બધાથી બચી શકાય. સૌથી વધારે જરૂરી વસ્તુ છે જનરલ રોગ માટે હેન્ડ વોશિંગ, કે બાળકોના હાથ ઘણી સરસ રીતે સાફ કરવામાં આવે અને પર્ટિક્યુલરલી ચાંદીપુરા વાયરસથી બચવા માટે મચ્છરથી દૂર રહેવામાં આવે, મોસ્કીટો રેપેલેન્ટ લગાવવામાં આવે અને ઇમ્યુનિટીને મેન્ટેન રાખવામાં આવે.
જી તપનજી, રોગ પ્રતિકારક શક્તિ કે જેને પણ કોઈ પણ પ્રકારની બીમારી થઈ હોય તેમાં એ શક્તિ ઓછી જોવા મળે છે અને આ જ્યારે રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે ત્યારે કોઈ પણ બીમારીનો આપણે ભોગ બનતા હોઈએ છીએ, તો તેને કઈ રીતે કંટ્રોલમાં લાવી શકાય?
આપણા ત્યાં રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાના મુખ્ય બે કારણો છે.
હમ
એક છે કે ખોરાક હેલ્ધી ના લેવો. એટલે રૂરલ એરિયામાં તો પ્રોબ્લેમ છે જ કે એ લોકોને ઘણી બધી વસ્તુ અવેલેબલ જ નથી હોતી, પણ અર્બન એરિયામાં બી નાના બાળકોનો આ ખોરાક જો ને તો 70% લોકોમાં નાના બાળકોનો ખોરાક હેલ્ધી નથી હોતો, કે જેમાં પ્રોપર માત્રામાં પ્રોટીન, વિટામિન એ બધું જતું નથી હોતું.
હમ
નાના બાળકો પણ પ્રોસેસ્ડ ફૂડના રવાડે ચડી ગયા છે. એટલે જે હેલ્ધી ખોરાક ના જવાને કારણે ઇમ્યુનિટી લો રહે છે. અને બીજું, આપણે ત્યાં મોટા ભાગની પબ્લિકમાં કસરતનો અભાવ છે. આપ જુઓ તો આપણા ત્યાં સમાજમાં 90%થી વધારે લોકો દિવસના 1 કલાક કે તેનાથી વધારે કસરત કરતા નથી.
હમ જી.
હવે ઇમ્યુનિટી માટે દિવસનો 1 કલાક કે એનાથી વધારે સમયમાં કોઈને કોઈ પ્રકારની કસરત, ભલે તમે ચાલવા જાઓ, યોગા કરો, સ્વિમિંગ કરો, કઈ સ્પોર્ટ્સ રમવા જાઓ, કઈ બી કરો, પણ કસરત કરવી જરૂરી છે.
હમ
તો અને તો જ તમારો મસલ માસ જળવાઈ રહેશે અને તો અને તો જ ઇમ્યુનિટી સારી રહેશે. સો ઇનએડિક્વેટ ન્યુટ્રિશન અને લેક ઓફ પ્રોપર એક્સરસાઇઝ, આ બે વસ્તુ જે મેઇન મુદ્દાઓ છે જેને લઈને આપણી ઇમ્યુનિટી ઘટેલી છે.
હમ
આ બંને વસ્તુ આપણા હાથમાં છે. જો થોડી હેલ્ધી લાઈફસ્ટાઈલ કરવામાં આવે, જેમ કે દરરોજ ઓછામાં ઓછો અડધો કલાક જેટલો તડકો લેવામાં આવે, થોડું યોગ પ્રાણાયામ કે સૂર્ય નમસ્કાર કરવામાં આવે, ચાલવાની કેવી દિવસની ઓછામાં ઓછી 40થી 45 મિનિટની હેબિટ રાખવામાં આવે, ખોરાકમાં દૂધ, લીલા શાકભાજી, ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ્સ એવી વસ્તુઓ જે બી તમને માફક આવતી હોય એ વધારે પ્રમાણમાં લેવામાં આવે, ફાસ્ટ ફૂડ કે પ્રોસેસ્ડ ફૂડ બંધ કરવામાં આવે, જે ઘરમાં બનતી વસ્તુ છે તે જ ખાવામાં આવે.
હમ
આટલી વસ્તુઓ જો આપણે કરીએ તો આપણા શરીરની ઇમ્યુનિટી 100% બુસ્ટઅપ થશે. જી.
જી. શકલજી, નાના બાળકોએ આ બીમારીઓથી બચવા માટે તેમના ખોરાકમાં કઈ વસ્તુ ઉમેરવાથી આ તે બીમારીથી બચી શકે અને કઈ રીતે માતા પિતાએ પણ તેમના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ?
મેડમ, જે રીતે સરે કીધું, સૌથી જરૂરી વસ્તુ બાળકોના માટે હોય છે સમતોલ આહાર, કેમ કે બાળકોનું જે બોડી છે એ રેપિડ ડેવલપિંગ ફેઝની અંદર હોય છે.
હમ
તે લોકોને પ્રોટીનયુક્ત આહારની ઘણી જરૂર હોય છે અને પ્રોટીન છેલ્લે આપણા શરીરને ઇમ્યુનિટી આપવાનું છે, અલોંગ વિથ મલ્ટીવાઇટામિન અને મિનરલ્સ. હવે એના માટે બાળકે દિવસમાં 2 થી 3 વાર મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ લેવું જોઈએ. 1 થી 2 એને વાડકી ભરીને નાના બાળકને રાબ છે, શીરો છે, ચોખા છે, ઘરના જે ધાન છે, સ્ટેપલ ફૂડ છે, એમાંથી હેલ્ધી પ્રોડક્ટ્સ બનાવીને આપવી જોઈએ. મોસ્ટ નિગ્લેક્ટેડ વસ્તુ ફળફળાદી બાળકોના શરીરમાં જવી જોઈએ. ટ્રેન્ડ એવો હોય છે કે નાના બાળકો દરેકને બહુ પસંદ હોય, તો એમના નાના નાની, દાદા દાદી એ બાળકને લાડ લડાવવા માટે, એમને ખુશ રાખવા માટે ચોકલેટ છે, બિસ્કિટ છે, વેફર છે, ફાસ્ટ ફૂડ છે, એનું ચલણ બહુ જ વધારી દેતા હોય છે.
હમ
અને દરેક વસ્તુ પ્રિઝર્વેટિવ રહેલા છે અને એ પ્રિઝર્વેટિવના લીધે એલર્જીના અને ઇમ્યુનિટી ડાઉન થવાના ચાન્સીસ બહુ જ વધારે હોય છે.
હમ
તો બાળકોને પેકેટ ફૂડ જે છે, ચોકલેટ, બિસ્કિટ જે બહારના છે, એ નહીવત પ્રમાણમાં આપવા જોઈએ અને ઘરનો સમતોલ આહાર કે જે ફ્રેશ બનાવેલું હોય એ બાળકોને રેગ્યુલર બેઝ પર આપવું જોઈએ.
હમ
બાળકોનું રૂટીન ઇન્વેસ્ટિગેશન એન્ડ ચેકઅપ થવું જોઈએ.
હમ
ક્યારેક બાળકો ફિક્કા લાગે ત્યારે એ લોકોને આયરનના સપ્લિમેન્ટ્સ કે જે ગવર્મેન્ટ સેન્ટર પરથી બી મળી જતા હોય છે એ શરૂ કરવા જોઈએ, જેના કારણે હિમોગ્લોબિન અને કુપોષણના શિકાર ન થાય. નાના બાળકો જે બહાર રમતા હોય, મેઇનલી ગ્રામ્ય એરિયામાં, એ લોકોમાં કૃમિના રોગ થવાના ચાન્સીસ ઘણા રહેતા હોય.
હમ
એ લોકોને વોર્મ ઇન્ફેસ્ટેશન થતા હોય કે કીરમ પડતા હોય, જેના માટે રિપીટેડ વર્ષમાં એકવાર બાળકને કીરમની દવા આલ્બેન્ડાઝોલ આપવી જોઈએ, જેના કારણે કૃમિથી થતા રોગો અટકાવાય.
હમ
અને કૃમિ થવાના કારણે બાળકોમાં કુપોષણ થતું હોય, આયરનની કમી થતી હોય, કેલ્શિયમની કમી થતી હોય, તો એ બધા રોગો એનાથી અટકાવી શકાય. સાથે સાથે રૂટીન વેક્સિનેશન બાળકોમાં બહુ જરૂરી છે અને રૂટીન વેક્સિનેશનની સાથે ઇવન ગવર્મેન્ટ સેન્ટર પર વિટામિન એ ની સિરપ આપવામાં આવતી હોય છે 9 મહિનાની વેક્સિનથી લઈને.
હમ
વિટામિન એ શરીરની મ્યુકોઝલ ઇમ્યુનિટી વધારે છે, જેના કારણે ઘણા ખરા રોગોથી આપણે જાતે બચી શકીએ.
હમ
તો રૂટીન વેક્સિનેશન કરવું જોઈએ અને ખાવા પીવામાં ઘરનો સમતોલ આહાર કે જે સ્ટેપલ ફૂડ છે, જે અફોર્ડિંગ ક્લાસના પેશન્ટ છે એની અંદર મેઇન પ્રોબ્લેમ હોય છે કે એ લોકો ઘણા ઇન્ફ્લુઅન્સ થતા હોય છે એડવર્ટાઇઝમેન્ટથી, જે ફેન્સી ફૂડથી.
હમ
આપણે ફેન્સી ફૂડની કોઈ જરૂર નથી.
હમ
જે સ્ટેપલ ફૂડ જે તે રિજનની અંદર ઇઝીલી મળી રહે છે એ ખોરાકની ઉપર, એ ફળફળાદી પર, એ લીલા શાકભાજીઓ પર ફોકસ કરવામાં આવે અને બાળકને ટેવ પાડવામાં આવે કે ભાઈ આ ફૂડ એમના માટે સારું છે, એ વસ્તુથી બાળકોની ઇમ્યુનિટી ઘણી મેન્ટેન રહે.
જી તપનજી, કોઈ પણ વ્યક્તિ કોઈ બીમારીનો સામનો કરી રહ્યો છે, તે તાવ, શરદી, ઉધરસ કે પછી પાણીજન્ય રોગચાળો કે મચ્છરજન્ય રોગચાળો, કોઈ પણ રોગચાળો છે, ત્યારે તેને ફરી એક વખત સાજા થઈ ગયા બાદ તેને તે બીમારીથી બચવા માટે શું કરવું જોઈએ, ખાવામાં કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ?
મેડમ, કોઈ બી વ્યક્તિ એટલે ખાવાની અંદર અગેન મેમ કે ખાવાની અંદર કોઈ બી બીમારીથી બચવા માટે શુદ્ધ અને સાત્વિક ખોરાક લેવો જોઈએ, લીલા શાકભાજીનું સેવન વધારવું જોઈએ. વધારે પડતું અગર કોઈ બી જે પેરેન્ટ્સ જે નોન વેજીટેરિયન ફૂડ ખાતા હોય તો નોન વેજીટેરિયન ફૂડ બાળકોની અંદર બહુ ઓછું આપવું જોઈએ, રેડ મીટનું પ્રમાણ ઘટાડવું જોઈએ.
હમ
બાળકને લીલા શાકભાજી છે, જરદાલુ છે, ડ્રાયફ્રૂટ છે, ખજૂર છે, ગાયનું તાજું દૂધ છે, એ બધી વસ્તુઓ પર એ લોકોએ જરૂરથી ફોકસ કરવું જોઈએ. પ્રોટીનયુક્ત આહાર બાળકે વધારે લેવો જોઈએ.
હમ
પ્રોસેસ જે ફોર્મ્યુલા ફીડના ડબ્બા આવે છે એને ઘણા ખરા અંશે અવોઇડ કરવા જોઈએ મેમ.
હમ જી જી તપનજી. જી તપનજી, જે રીતે આપણે અત્યારે વાત કરી રહ્યા છે કે રોગચાળો સતત વધી રહ્યો છે, તેવામાં બાળકોની તો વાત કરી શકીલભાઈએ, પરંતુ મોટી ઉંમરના જે વ્યક્તિઓ છે, ખાસ વૃદ્ધોમાં અત્યારે બીમારીનો ભોગ વધારે બનતા હોય છે, તો એમને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
વૃદ્ધોમાં એક વાર બીમારી કંટ્રોલમાં આવે ને પછી એનું થોડું ન્યુટ્રિશન બિલ્ડઅપ થવું બહુ જરૂરી છે.
હમ
ન્યુટ્રિશન બિલ્ડઅપ થવા માટે એ લોકોને એડિક્વેટ પ્રમાણમાં પ્રોટીન મળે બહુ જરૂરી છે. સાધારણ રીતે કોઈ પણ માણસને જેટલું વજન હોય એના ગુણ્યા 1.2 એટલા ગ્રામ પ્રોટીનની જરૂર હોય છે. એટલે કોઈનું વજન માની લો કે 60 કિલો છે તો રફલી એને 70 થી 80 ગ્રામ પ્રોટીનની જરૂર હોય. આપણો ગુજરાતી જે ખોરાક છે એ પ્રોટીનમાં ખૂબ જ કમી વાળો એટલે ડેફિશિયન્ટ છે.
હમ
જો એ લોકોમાં પ્રોટીનની અમાઉન્ટ વધારવામાં આવે તો ફરીથી થોડી ઇમ્યુનિટી રેઝિસ્ટન્સ બિલ્ડઅપ થતું હોય છે. જે મસલ લોસ થયો હોય બીમારીમાં એ મસલ લોસ પણ રિપેર થતો હોય છે. બીજી વસ્તુ, એ લોકોમાં થોડી ઘણી ગાર્ડેડ ગ્રેજ્યુઅલ એક્સરસાઇઝ જો કરવામાં આવે, એ લોકોને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળે, એ લોકોને બ્રીથિંગ એક્સરસાઇઝ થાય, એ લોકો થોડું વોકિંગ કરે, એ ટાઈપની જો એક્સરસાઇઝ ને એવું કરવામાં આવે તો એ લોકોની ઇમ્યુનિટી બનતી હોય છે.
હમ
અને ત્રીજું, આપણા ત્યાંનો જે ખોરાક છે ને એ બી ઘણા બધા વિટામિનોમાં ડેફિશિયન્ટ હોય છે, સ્પેશિયલી વિટામિન B12 અને વિટામિન D3.
હમ
આ બંને વસ્તુઓ વેજીટેરિયન ખોરાકમાંથી ખાસ મળતા નથી.
હમ હમ
એટલે જે માણસો બીમારીમાંથી કે જે લાંબા સમયની માંદગીમાંથી રિકવર થઈ રહ્યા છે તે લોકોને પૂરતા પ્રમાણમાં પ્રોટીન, વિટામિન અને મિનરલ્સ આ ત્રણેય વસ્તુ જાય ખૂબ જરૂરી છે કે જેથી એ લોકોની શરીરની ઇમ્યુનિટી ફરીથી પાછી રિપેર થાય અને નવા ઇન્ફેક્શન લાગવાથી એ લોકો બચી શકે.
જી.
જી.
જી, બિલકુલ. શકીલજી, આપણે બાળકોની વાત કરીએ છીએ તો બાળકોમાં ચેપ થવાની પણ બહુ શક્યતા છે કે મોટી ઉંમરના કોઈ પણ તેમની સાથે વ્યક્તિ રહે છે, તેમને જો કોઈ પ્રમાણની બીમારીનો સામનો કરી રહ્યા છે, તાવ, શરદી, ઉધરસ, તો બાળકોને પણ તેનો ચેપ લાગવાની શક્યતા વધી જતી હોય છે. ત્યારે તેમને જેમને બીમારી થઈ છે તેમણે બાળકોથી દૂર રહેવું કેટલું જરૂરી છે અને ખાસ જ્યારે બાળકોને ચેપ લાગે છે ત્યારે કઈ પ્રકારની સારવાર કરવામાં આવે?
મેડમ, નાનું બાળક છે કે જેના ઘરના અગર સગાવાલાઓને ચેપ લાગેલો છે અને એ લોકો ડિસ્ટન્સ હેલ્ધી મેન્ટેન કરી શકે તો એક્ટિવ ઇન્ફેક્શન દરમિયાન બાળકોથી થોડું બીજા રૂમની અંદર રાખવું એ હિતાવહ છે. પણ અગર બાળકની બ્રેસ્ટફીડિંગ કરતું બાળક હોય અને એની મમ્મીને ચેપ લાગેલો છે ત્યારે 99% કેસની અંદર મમ્મી બ્રેસ્ટફીડિંગ ચેપ ના લાગે એના માટે સૌથી જરૂરી, અને ઇવન મોટાઓને બી ચેપ ના લાગે એના માટે સૌથી જરૂરી બે વસ્તુ હોય છે કે ચેપ ફેલાવવાના મુખ્ય માધ્યમ બે હોય. એક આપણા શ્વાસથી, જે છીંકવા અને થૂંકવાથી જે ડ્રોપલેટ આવે એનાથી ચેપ ફેલાય, અને બીજી વસ્તુ કે આપણા હાથ મિલાવવાથી કે અળવાથી કે આપણા હાથ સાફ ના હોય તો ચેપ ફેલાય.
હમ હમ
આ બે મુખ્યત્વે હ્યુમન ટુ હ્યુમન ઇન્ફેક્શન થાય.
હમ
તો આ બંને માટે સૌથી પહેલા સિમ્પલ હેન્ડ વોશિંગ, કે ક્યારે બી નાના બાળકોને અડતા પહેલા 1 મિનિટ સુધી હાથ ધોવા, સાબુથી સરસ રીતે હાથ ધોવા, હાથને સેનિટાઈઝ કરવા, એનાથી 50થી 70% જેટલા ચેપને ટાળી શકાય. અને જ્યારે એક્ટિવ ઇન્ફેક્શન કેરટેકરને હોય બાળકના, તે માસ્ક પહેરીને રાખે, જેનાથી બાળકને ડ્રોપલેટથી બચાવી શકાય. એનાથી ઘણા ખરા ઇન્ફેક્શન બાળકોને થઈ શકે. અને આની અંદર એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ બી છે કે બાળકોને Childrens are very good transporter of the disease.
હમ હમ
બાળકો કેરિયર તરીકે અમુક વાર વર્તી શકે, કે આપણે યુઝ્યુઅલી માનતા હોય કે નાના બાળકનું ઇન્ફેક્શન મોટાને ના લાગે, પણ એ દરેક તબક્કામાં ટ્રુ નથી.
જી.
બાળકોમાંથી પણ મોટા લોકોને ઇન્ફેક્શન થતા હોય, કે બાળકને શરદી ખાંસી થઈ હોય ત્યારે આપણે એના મોઢામાં મોઢું નાખીને બાળકને રમાડવામાં જ્યારે મોટા એની સાથે ટાઈમ કાઢતા હોય ત્યારે એનામાંથી આપણને પણ ઇન્ફેક્શન થઈ શકે.
હમ
એના કારણે બાળકોના હાથ પણ થોડા સેનિટાઈઝ રાખવા અને એમના આજુબાજુની વસ્તુ ક્લીન રાખવી ઘણી જરૂરી છે. બાકી બાળકમાં ઇન્ફેક્શન ટાળવા માટે નાનું બાળક દરેક વસ્તુ મોઢામાં નાખશે, બધા રમકડા જે વસ્તુ હાથમાં આવે, માઉથિંગની હેબિટ હોય તો એમના રમકડા અને આજુબાજુની વસ્તુઓ પણ એકદમ ક્લીન અને સ્ટેરાઇલ રાખવાની કોશિશ કરવી જોઈએ, જેથી બાળકોને ચેપ ના લાગે અને બાળકોમાંથી મોટાઓને ચેપ ના લાગે.
જી. હમ બિલકુલ. અને જે રીતે અત્યારે ચોમાસાની ઋતુમાં રોગચાળો સતત વધી રહ્યો છે, ચાંદીપુરા વાયરસે રાજ્યભરમાં જ અત્યારે કહેર મચાવ્યો છે, કારણ કે 84 જેટલા કેસ અત્યાર સુધી નોંધાયા છે અને આ જે કેસો ના વધે તે માટે આરોગ્ય વિભાગ તંત્ર દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જે અન્ય બીમારી જે થતી હોય છે કે જે સામાન્ય તાવ, શરદી, ઉધરસ છે, પાણીજન્ય રોગચાળો છે, મચ્છરજન્ય રોગચાળો છે, આમાં પણ પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી પણ અત્યારે ખૂબ જરૂરી બની છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you so much.
તો વધી રહેલા રોગચાળા પાછળ કઈ રીતે તેને અંકુશમાં લાવી શકાય, નાના બાળકોનું કઈ રીતે ધ્યાન રાખવું અને સૌથી વધારે જે રોગચાળો વધી રહ્યો છે ખાવા પીવાની બાબતમાં સૌથી વધારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી બન્યું છે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.